આ ટર્બાવાળાની રેતી એટલી બધી ઉડે છે ને, આ ટર્બાવાળાની રેતી એટલી બધી ઉડે છે ને કે મેં હેલ્મેટ ન પહેર્યું હોત ને તો બધી ભાઈ જે કાંકરીઓ ઉડે ને તે મારા ફેસ પર લાગતી અને આંખની અંદર લાગતી અને ભાઈ આંખને બી નુકસાન કરી દેતી. તો અત્યારે તો છે ને મેં ભાઈ આગળ લગીને એટલી બધી નહીં જવા દીધી, પણ છે ને તમે આવા બધા ટ્રકોની પાછળ જશો જ ના. અત્યારે પેલું શિયાળાની અંદર ભાઈ લોકો કેવું કરે, એ ગાડીના ટાયર ગરમ થાય, એન્જિન ગરમ થયેલું હોય ને તો પાછળ પાછળ જશે, એટલે કે ને પેલું ગરમ લાગે, ગરમાહટ લાગે. તો એવું ના કરશો. આ ટ્રકવાળાનો કોઈ ભરોસો નહીં ભાઈ, અચાનક બ્રેક મારી દે ને તો એ ભાઈ ઘૂસી જઈએ અંદર, એટલે આપણું પહેલાં માથું દફરાય અને આખી આ બોડી અંદર જતી રહે. એટલે છે ને ટ્રકની પાછળ એટલું બધું તમારે આમ અડી અડીને નહીં જવાનું, નહીં તો ભાઈ ટ્રકવાળો કે બસવાળો બ્રેક મારી દે ને તો આપણા પાસે ટાઈમ જ ના બચે કે આપણે કંઈ એક્શન લઈ શકીએ. તો અત્યારે છે ને આટલું બધું અહીંયા પાણી છે.